નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 21 June 2025ને શનિવારનું રાશિફળ. આજે બુધ અસ્ત થશે અને ચંદ્ર બદલાય છે. વૃષભ, ધન રાશિ સહિત આ પાંચ રાશિઓને મળશે લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પુનર્વસુ નક્ષત્રની અસર રહેવાથી અને ગ્રહોની દિશા બદલવાની હોવાથી મિથુન રાશિના જાતકોને લાભ થઈ શકે છે. ત્યારે તમારી રાશિનું રાશિફળ શું કહી રહ્યું છે, જુઓ આજના વિડીયોમાં. આજે ચંદ્ર મિથુન રાશિ પછી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યો છે, જ્યારે આજે વૃષભ રાશિમાં ચાલતો બુધ અસ્ત થયો છે. નક્ષત્રોની વાત કરીએ તો આજે પુનર્વસુ નક્ષત્રની અસર રહેશે. ગ્રહો અને નક્ષત્રોના આ પ્રભાવને કારણે મિથુન રાશિના લોકો તમામ કાર્ય સમયસર પૂર્ણ કરશે અને સિંહ રાશિના લોકોના મનમાં ચંચળતાનું વર્ચસ્વ રહેશે. બીજી તરફ મકર રાશિના જાતકો ધાર્મિક સ્થળની યાત્રાનું આયોજન કરી શકે છે. વૃષભ અને ધન રાશિના લોકોને લાભ મળશે. ચાલો જાણીએ કે 21 જૂનને શનિવારે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો આજે સવારથી જ કામ માટે ઉતાવળમાં રહેશે. આજે મિત્રો પાસેથી રોકાણ સંબંધિત માહિતી પ્રાપ્ત થશે, જેનો નજીકના ભવિષ્યમાં સારો ફાયદો થશે. નોકરી ધંધામાં નિરર્થક વાતો કરવાનું ટાળો, નહીં તો પછીથી પસ્તાવો કરવો પડી શકે છે. બપોર પછી સ્થિતિ સામાન્ય થઈ જશે. કામકાજમાં પણ તમારે તમારા પ્રતિસ્પર્ધીઓને હરાવવા પડશે.
અને તમારા પક્ષમાં ફાયદાકારક સોદા કરવા પડશે અને આ માટે તમારે સખત મહેનત કરવી પડશે. પરિવારના સભ્યોને મનાવવા માટે વધુ ખર્ચ કરવો પડશે. પ્રાયશ્ચિત કરવાની પણ આ તક મળશે. હાથમાંથી જવા ન દો. સાંજ પછી તમામ પ્રકારના આનંદની પ્રાપ્તિને કારણે મન આનંદથી ભરેલું રહેશે, પરંતુ સ્વ અથવા પરિવારના સ્વાસ્થ્યમાં અચાનક બગાડથી વિખવાદની સ્થિતિ સર્જાશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને ચોળા અર્પણ કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોને આજે બેસીને અચાનક ધન લાભ થશે. આજે વ્યવસાયિક કાર્યમાં તેજી આવશે, જેના કારણે તમે દિવસભર વ્યસ્ત રહેશો. આજે તમારી જમીન, મકાન અથવા સ્થાયી સંપત્તિની જાળવણી પર ખર્ચ કરવો પડશે. ઘરનું વાતાવરણ ધાર્મિક રહેશે. મિત્રો અને સંબંધીઓના આગમનથી ઉત્સાહ વધશે. આજે નોકરી કરતા લોકો કામમાં વધુ સમય ફાળવી શકશે નહીં, તેમ છતાં તેઓ ટૂંકા સમયમાં ખર્ચની વસૂલાત કરી શકશે. મહત્વપૂર્ણ કાર્યને મુલતવી રાખશો નહીં, નહીં તો પૂર્ણ થવામાં શંકા રહેશે. સાંજે સારું ભોજન, વાહન અને સુખ મળશે, પરંતુ કોઈની સાથે મતભેદ થઈ શકે છે. વાણીનો ઉપયોગ સંતુલિત કરો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાનજીને સોપારી અર્પિત કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે થોડાક સંતુષ્ટ રહેશે. તેઓ તેમના તમામ કાર્ય સમયસર પૂર્ણ કરશે. ઘરના કામમાં વ્યવસ્થાને કારણે અન્ય કાર્યમાં ફેરબદલ કરવી પડી શકે છે.
આજે કાર્યસ્થળમાં વિલંબ થઈ શકે છે, પરંતુ તેની વધુ અસર નહીં થાય. બપોર પછી ધંધામાં અચાનક તેજી આવવાને કારણે તમે ઘણા દિવસોથી અટવાયેલી તમારી ઈચ્છાઓ પૂરી કરી શકશો. પરંતુ રોજિંદા ખર્ચાઓ પ્રત્યે સાવધાની રાખો. સાંજનો સમય છેલ્લા ઘણા દિવસો કરતાં સારો રહેશે. ખુશીઓ વધશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો અને ભોગ તરીકે હનુમાનજીને બુંદી ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોનું વ્યક્તિત્વ આજે ખીલશે, પરંતુ સ્વભાવની જિદ્દ અન્ય લોકો, ખાસ કરીને પરિવારના સભ્યો પર સાયા કરશે. જાણે અજાણે તમારે કોઈપણ અનૈતિક કાર્ય કરવાનું ટાળવું જોઈએ, નહીં તો પરિવારના સભ્યોને નુકસાન સહન કરવું પડી શકે છે, જેના કારણે ઘરનું શાંતિપૂર્ણ વાતાવરણ પણ બગડશે. નોકરી ધંધામાં લાભની શક્યતાઓ ઓછી છે. નફાનો તમારો હિસ્સો બીજાના પક્ષમાં જઈ શકે છે. સાવધાન રહો. મિત્રો સાથે સારો સમય પસાર થશે. વિદ્યાર્થીઓને આજે અભ્યાસમાં વધુ મહેનત કરવી પડી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. પીપળ પર દૂધ મિશ્રિત જળ ચડાવો અને હનુમાન મંદિર જાઓ. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે સ્વાસ્થ્યમાં થોડો સુધારો અનુભવશે. માતા પિતા સાથે સારો સમય પસાર થશે અને તીર્થયાત્રાનું આયોજન થઈ શકે છે. બપોર પહેલાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લેવો, નહીંતર અધૂરો રહી શકે છે. રમતિયાળ મન પર પ્રભુત્વ મેળવશે, તેથી કોઈ અનુભવી વ્યક્તિની સલાહ વિના પૈસાના રોકાણ સાથે સંબંધિત કોઈ પણ કાર્ય ન કરો. લોકો તમને વ્યવસાયિક અથવા સામાજિક ક્ષેત્રમાં નીચે લાવવાનો પ્રયાસ કરશે. તમે તેમની અવગણના કરો તે વધુ સારું છે, નહીં તો મનમાં નકારાત્મકતા આવનારા સમય માટે નુકસાનકારક રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કર્યા પછી ભૂખ્યા લોકોને ભોજન કરાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ આરામદાયક રહેશે.
પરંતુ બિનજરૂરી વાતચીત ટાળો, નહીં તો અપમાન થઈ શકે છે. દિવસની શરૂઆતમાં સુસ્તી રહેશે, પરંતુ ઘરના જરૂરી કામ અનિચ્છાને કરવા પડી શકે છે. મનોરંજન સિવાય અન્ય કોઈ કામ માટે તૈયાર નહીં રહે. કામ કરતી વખતે ઈચ્છાઓની પૂર્તિમાં કોઈ અવરોધ કે અવરોધ ઊભો કરે તો ગુસ્સો આવશે. નોકરી ધંધામાં રસ ઓછો રહેશે. મર્યાદિત આવકથી સંતુષ્ટ રહેવું પડશે. નોકરી કરતા લોકોને આજે કોઈની વાત સાંભળવી પડી શકે છે. ભાઈઓને ખુશ જોઈને મનમાં ઈચ્છા ઉત્પન્ન થશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. જોખમ ટાળો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને ચમેલીના તેલના 5 દીવા પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો આજે કોઈ અણગમતું કામ કરવા પર ગુસ્સે થશે, પરંતુ કાર્યસ્થળ પર તમને અનુકૂળ વાતાવરણ મળશે. દિવસનો પહેલો ભાગ ધીમા કામમાં વ્યર્થ જશે. ત્યાર પછી ઘણા અટકેલા કાર્ય પૂરા થશે. પરિવારના સભ્યોની મદદથી સંતાન સંબંધિત કાર્ય પૂરા થશે. આજે ધંધામાં નફો ઓછો થશે, પરંતુ તમે ચાલાકીથી થોડો નફો મેળવશો. પિતા સિવાય ઘરના અન્ય સભ્યો તમારાથી ખુશ રહેશે. આજે ઘરેલું ખર્ચ વધુ હોવાને કારણે બજેટને અસર થશે. મિત્રો અને પરિચિતો સાથે ભેટ અને સ્નેહની આપલે થશે. સ્વાસ્થ્ય આજે સારું રહેશે. પ્રતિબંધિત કાર્ય ટાળો. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો અને બજરંગ બાણનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો આજે સખત મહેનતથી બચવાનો પ્રયાસ કરશે. હજુ પણ બપોર સુધી તેમને એક યા બીજા કારણોસર સખત મહેનત કરવી પડશે. બપોર પછી તમે સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો અનુભવી શકો છો. તેથી જરૂરી કામ પહેલાથી જ કરી લો. કરેલું કામ અનિચ્છાએ કરવું પડશે. ઘરમાં અને બહાર માત્ર શબ્દોમાં હિંમતનો પરિચય કરાવશે, પણ જરૂરતના સમયે અચકાશે. કામ ધંધામાં મહેનત પછી જ નફો મળશે, તે પણ આજની જરૂરિયાત કરતાં ઓછો. ઘરમાં પતિ પત્ની વચ્ચે અણબનાવ થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે સાંજનો સમય વિતાવવાનું પસંદ કરશો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. પીંપળના ઝાડ નીચે ઘીના 5 દીવા પ્રગટાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે ધન રાશિના લોકોનો સમય મહત્વના કામને છોડીને વ્યર્થ ભાગદોડમાં પસાર થશે. દિવસની શરૂઆત કોઈક ઘરેલું કામને લઈને વાદવિવાદ સાથે થશે અને તેની અસર બપોર સુધી મગજ પર રહેશે અને તે પછી સ્થિતિ સારી રહેશે. તમારું સામાજિક વર્તુળ વધશે, પરંતુ દુષ્ટ સ્વભાવના લોકોની સંગતથી દૂર રહો, નહીં તો તમે તમારું તેમજ તમારા પરિવારના સભ્યોનું અપમાન કરશો. નોકરિયાત લોકોને અન્ય દિવસો કરતાં વધુ કામ કરવું પડશે. જરૂરતના સમયે સહયોગ ન મળે તો મનમાં ચીડ રહેશે. સાંજ સુધીનો સમય મનોરંજનમાં પસાર થશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. 11 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે દરેક કાર્ય ગંભીરતાથી પૂર્ણ કરશે. બપોરનો મોટાભાગનો સમય અહીં તહીં ફરવામાં વેડફશો. આજે નોકરી ધંધામાં વધુ અપેક્ષા ન રાખો. બપોર સુધી ધીમે ધીમે કામ કરશો, તે પછી ઉતાવળમાં કામ કરશો. હજુ પણ જરૂરિયાત મુજબ પૈસા મળશે. સાંજે સ્વસ્થાય ફરી નરમ રહેશે, પરંતુ અપેક્ષા ધાર્મિક લાગણીઓ વધશે. ધાર્મિક ક્ષેત્રની યાત્રા કરવી.
રાત્રિનો સમય આનંદમાં પસાર થશે. આજે ખર્ચાઓ પર નિયંત્રણ રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને બેસનના લાડુ અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે જે પણ કામ કરવા અથવા કરવા વિશે વિચારશે તે વહેલા મોડા પૂર્ણ થશે. બપોર સુધી આળસને કારણે કામની ગતિ ધીમી રહેશે. આ પછી પણ કામકાજમાં રસ વધશે. બિનજરૂરી ખર્ચમાં વધારો આર્થિક સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે. ઘરનું વાતાવરણ દરેક ક્ષણે બદલાતું રહેશે અને સહકારના અભાવે મતભેદ વધી શકે છે. પિતા કે વડીલ વ્યક્તિના સ્વાસ્થ્ય પર ખર્ચ કરવો પડશે, પરંતુ ભવિષ્ય માટે સારું માર્ગદર્શન પણ મળશે. લાંબી મુસાફરીની યોજનાઓ આજે મનમાં રહે તેવી શક્યતા છે. હજુ પણ કોઈ ટૂંકો પ્રવાસ અથવા ધાર્મિક પ્રવાસ ચોક્કસ થશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને સુંદરકાંડનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, છ અને થ. મીન રાશિના લોકો આજે અધૂરા કાર્ય પૂર્ણ કરવાનો પ્રયાસ કરશે. પરિવારના સભ્યોની વર્તણૂક તમારા સ્વભાવ પર નિર્ભર રહેશે. તેથી તમારો વિચિત્ર મૂડ છોડી દો અને મિલનસાર બનો, નહીં તો આજે તમે શાંતિથી બેસી શકશો નહીં. કાર્યક્ષેત્રની સાથે સાથે ઘરેલું કામદારો પણ માથું ઉંચકશે. તમે મૂંઝવણમાં રહેશો અને જો તમારું વર્તન અસભ્ય હશે તો સહકારની અપેક્ષા રાખશો નહીં. કાર્યસ્થળથી ઘણી અપેક્ષાઓ રહેશે, પરંતુ ભૂતકાળમાં થયેલી ઘણી ભૂલને કારણે આજે તમારે પસ્તાવો કરવો પડી શકે છે. બપોરનો સમય ઘણો ખર્ચાળ રહેશે. ઘરેલું જરૂરિયાતો પૂરી કરવામાં ઉતાવળ ન કરવી, નહીંતર ઝઘડો થઈ શકે છે. તમને માતા પિતા સિવાય કોઈનાથી વિચારો નહીં મળે.
સ્વાસ્થ્ય આજે સામાન્ય રહેશે. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. શિક્ષકો, મોટા ભાઈઓ અને વરિષ્ઠોના આશીર્વાદ લો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.